અમરેલી જિલ્લાના જાફરાબાદમાં તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ શેખરાણ પીરનો ઉર્સ મનાવવામાં આવશે, જેમાં શેખરાણ પીર કમિટી દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જેમાં મુંબઈના મુસહર કવલ અજીમ નાજા કવાલીની રમઝટ બોલાવશે. કમિટી દ્વારા બે હજાર ત્રેવીસમાં ચાંદ અફઝલ કાદરીને લાવવામાં આવ્યા હતા અને બે હજાર ચોવીસ હાજી મજીદ સોલે લાવવામાં આવ્યા હતા અને બે હજાર પચીસના રોજ અજીમ નાઝાને લાવવામાં આવ્યા છે. તો કમિટી દ્વારા એકથી એક ચડિયાતા કવાલીના પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં જાફરાબાદ શેખરાણ કમિટી દ્વારા ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. સાથે નાજનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. રિપોર્ટર ઇનો સંગારિયા, જાફરાબાદ, અમરેલી.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं आपका भाई अजीम नाज़ा। पच्चीस जून दो हज़ार पच्चीस को मैं जाफराबाद आ रहा हूँ, गुजरात जाफराबाद, हज़रत शेख रणपीर शाह रहमतुल्लाह अलैह के उर्स पाक में पच्चीस जून दो हज़ार पच्चीस को। अहले कमेटी का मैं तहे दिल से मशकूर हूँ कि उन्होंने मुझे हाज़िरी के लिए याद किया। आप तमाम से आज़िज़ाना गुजारिश है कि ज़रूर तशरीफ़ लाएँ और अजीम नाज़ा को दुआओं में याद रखें। शुक्रिया, खुदा हाफिज़।
આપનું નામ?
અસલામ વાલેકુમ. સફીભાઈ યુસુફભાઈ, શેખ રાણપીર કમિટીનો પ્રમુખ.
હમ. હમ.
અમે બે હજાર ત્રેવીસમાં ચાંદ અફજલને લાવ્યા હતા અહીંયા કવાલીના પ્રોગ્રામ માટે. બે હજાર ચોવીસમાં છોટે મસ્જિદ સોલેને લઈ આવ્યા હતા ને હમણાં બે હજાર પચીસમાં અમે અજીમ નાઝાને લઈ આવ્યા છે પ્રોગ્રામમાં. અમે સૌ ભાઈઓને સાથ રાખીને અમે અમારો તહેવાર ઉજવીએ છીએ. અમારી પૂરી કમિટી અમને સાથ આપે છે. અમારી પૂરી ભાડેલા સમાજ અમને સાથ આપે છે ને અમે બધીને આમંત્રણ આપે છે. હિન્દુ મુસલમાન સૌરે, વેપારી એસોસિએશન, ખારવા સમાજ, કોળી સમાજ, હર સમાજને અમે આમંત્રણ આપીએ છીએ અને અમારે આમંત્રણથી હર સમાજ અમને આવે છે ને અમારા કામમાં સહયોગ આપે છે.
ને.
આપનું નામ ભાઈ?
મારું નામ યુનુસ ઇબ્રાહિમ અંગારિયા.
આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, કોણ કવાલ આવે છે?
આમાં અજીમ નાજા આવે છે. અમે બે હજાર ત્રીસ ત્રેવીસમાં ચાંદ અફજલને બોલાવ્યા હતા, બે હજાર ચોવીસમાં છોટે મજીદ હાજી છોટે મજીદને બોલાવ્યા હતા અને બે હજાર પચીસમાં અમે હમણાં અજીમ નાજાને બોલાવેલા છે. આ ટોટલ કામ અમારી શેખરાણ ગ્રુપ કરે છે, બરોબર. આ અમે ઝાઝા વર્ષોથી કરીએ, દસ વર્ષથી અમે બધી હિન્દુ મુસ્લિમ એકતા બધીને બોલાવીએ છીએ. આમાં હીરાભાઈ આવશે, આમાં વેપારી એસોસિએશનને અમે બોલાવ્યા છે. ટોટલ ગામના મોટા મોટા બધીને અમે આમાં આમંત્રિત કર્યા છે. ને અમારી કમિટી આખી, અમારો ગ્રુપ શેખરાણ ગ્રુપ આખા ઉર્સની જહેમત ઉઠાવે છે. ને નિયાઝનો પ્રોગ્રામ બી અમે રાખીએ છીએ, અમારો જુલુસ નીકળશે. ટોટલ કામ અમારી શેખરાણ ગ્રુપ સાથે મળી, અમારી સમાજ બાદેલા સમાજ મળીને અમે આ ઉર્સ ઉજવીએ છીએ.